હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું ક્રિસ્પી ક્રિસ્પી બહારગામ લઈ જવાય એવી પૂરી. તો એના માટે ઘઉંનો લોટ લઈ લીધો છે, એમાં મીઠું, અજમો, જીરું અને તીખાનો ભૂકો આટલું નાખી દીધું છે. તો હવે આપણે આમાં ગરમ તેલનું મોણ નાખશું. આ ગરમ તેલનું મોણ નાખી દીધું છે. હવે પાણીથી લોટ બાંધી લેશું. પરોઠા જેવો લોટ બાંધી લેશું. લોટ સરસ બંધાઈ ગયો છે, એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો લોટ બાંધી લીધો છે. હવે આપણે આમાંથી મોટી મોટી રોટલી વણી લેશું. આ રીતે ઘી અને ચણાનો લોટ મિક્સ, ઘઉંનો લોટ અને ઘી મિક્સ કરી લીધા છે. આ વણી અને એકદમ મોટું કરીને એના ઉપર ઘી અને આ લોટ જે ભેગો કરેલો છે એ લગાવી દીધો છે. આ રીતે આપણે બે બાજુથી વાળી દેશું. પાછો આની ઉપર લોટ લગાડી દેશું, ઘીને લોટ. પછી આ રીતે વાળી દેશું. પછી આ બાજુથી આમ વાળી દેશું. પછી આ રીતે મોટું વણી લેશું. પછી આ રીતે આના કાપા પાડી લેશું. આ રીતે બધી પટ્ટી કરી લીધી છે અને આ રીતે બધી તળી લેશું. મીડિયમ ગેસ ઉપર આને કડક થવા દેશું. આ રીતે આપણે બધી કાઢી લેશું. બીજી આપણે આ રીતે નાની નાની પૂરી કરી લીધી ને સૂકવી લીધી. તો થોડીક પૂરી આપણે આ રીતે પૂરી બનાવેલી હતી, એ પણ થઈ ગઈ છે. આ રીતે ધીમા ગેસે કડક કરી નાખી છે. તો આ બધી પટ્ટી કરીને તળી લીધી, એ પણ એકદમ ક્રિસ્પી ક્રિસ્પી. અને આ બધી આ રીતે વણીને કરી લીધી, તો આ પણ એટલી જ ક્રિસ્પી થાય છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો.